સાબરકાંઠા જિલ્લાના himmatnagar શહેરમાં કેનાલ ફ્રન્ટ ખાતે જિલ્લા કક્ષાની ત્રિરંગા યાત્રા યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા હાથમાં ધ્વજ લઈને યાત્રા યોજાઈ. વડાપ્રધાનના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આજે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા જિલ્લાના મુખ્ય મથક himmatnagar ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કેનાલ ફ્રન્ટ જિલ્લા કક્ષાની તિરંગા યાત્રાને લઈ સાંસદ શોભનાબેન બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર રતન કંવર ગઢવી ચારણ, જિલ્લા વિકાસ અધિકારી હર્ષદ વોરા અને જિલ્લા પોલીસ વડા વિજય પટેલે લીલી ઝંડી આપીને તિરંગા યાત્રા પ્રસ્થાન કરાવી હતી, જે ત્રિરંગા યાત્રા સમગ્ર શહેર, દેશભરમાં રંગાયું હતું. ત્રિરંગા યાત્રાને વિવિધ જગ્યાએ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું. આ ત્રિરંગા યાત્રા કેનાલ ફ્રન્ટ ખાતેથી નીકળી મહાવીરનગર ચાર રસ્તા, ગાયત્રી મંદિર રોડ અને ઉમિયા માતાજીના મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આમ તો ત્રિરંગા યાત્રામાં જિલ્લા કલેક્ટર, રેવન્યુ કર્મીઓ, જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ કર્મીઓ અને જિલ્લા ભાજપ પણ જોડાયું હતું. આ ઉપરાંત જિલ્લા સાંસદ, સ્થાનિક ધારાસભ્ય સહિત જિલ્લાના ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Sabarkantha.
આજે તિરંગા યાત્રા યોજાઈ, શું સંદેશો આપવા માંગો છો?
આઝાદીના અમૃતકાલમાં આપણે જે હર ઘર તિરંગાનું મોદી સાહેબે આહવાન કરેલું છે, એ પ્રમાણે ગયા વર્ષે પણ ઘરે ઘરે તિરંગા લહેરાવીને આપણે એક રાષ્ટ્રીય ભાવના જગાડવાનું કામ માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના મારફતથી થઈ રહ્યું છે. જ્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પણ જોડાય એની એક ખાસ જરૂરિયાત છે, કારણ કે નાના બાળકોથી માંડીને વિદ્યાર્થીઓ અને યુવાનોમાં જે રાષ્ટ્રીય ભાવના જાગે એના માટે આજે હર ઘર તિરંગાનું જે આપણે મોદી સાહેબે આહવાન કરેલું છે, એના માટે આજે દરેક યુવાન, દરેક વૃદ્ધ, વયોવૃદ્ધ મહિલાઓ હાથમાં તિરંગો લઈ અને પોતાની જાતને ખૂબ જ ધન્યતા અનુભવે છે અને પોતાનામાં રાષ્ટ્રીય ભાવના જગાડે છે. અને રાષ્ટ્રીય ભાવના જગાડવાનું કામ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબના ફાળે જાય છે. એટલે સૌ જનતા, સૌ સાબરકાંઠા અરવલ્લીની જનતા પણ આજે પોતાના ઘર ઉપર પણ તિરંગો લહેરાવીને પોતાનામાં એક રાષ્ટ્રીય ભાવના જગાડશે અને એમનામાં ખૂબ પ્રમાણમાં રાષ્ટ્રીય ભાવના જાગી રહી છે. આવનારા સમયમાં આપણો દેશ જ્યારે વિકસિત ભારતની સંકલ્પના સાથે માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબ આગળ વધી રહ્યા છે, ત્યારે એમાં આપણા દેશનું આપણા વિશ્વમાં જે નોંધ લેવાઈ રહી છે, આપણા વિશ્વમાં આપણા દેશની જે અગ્રેસર થઈ રહ્યો છે, એના માટે પણ અત્યારથી મોદી સાહેબે એક પાયો નાખેલો છે અને 2047 સુધીમાં આપણો દેશ સંપૂર્ણપણે વિકસિત થશે. સૌને મારી શુભેચ્છાઓ છે.
हर घर तिरंगा कार्यक्रम के अंतर्गत आज साबरकांठा जिले में himmatnagar में विशाल रैली का आयोजन किया गया है। सभी नगरवासियों ने और सभी पदाधिकारी सभी ने मिलजुल कर इसमें हिस्सा लिया है। राष्ट्र सेवा के लिए समर्पण भाव के साथ राष्ट्र विकास में सहयोगी बनने के लिए मैं समस्त जिलावासियों और समस्त देशवासियों का हार्दिक हृदय से आभार व्यक्त करती हूँ और इसी तरह से हम इस संकल्पना के साथ राष्ट्र विकास में जुड़े रहेंगे। इसके लिए सभी को बधाई देती हूँ।